હેલો સુરતી, કેમ છો? મજામાં? આજે છે સન્ડે અને અમે આવી ગયા છીએ અત્યારે ડભોલી ચાર રસ્તાની આગળ ઇસ્કોન મંદિર પાસે. આ જો રવિવારે સુરતવાળા નેટ આ ગપચા જ મારે છે, બીજું કાંઈ નથી કરતા. એક ફ્રેન્ડની વાટ જોઈએ છે, બિપિનની, આવે એટલે આગળ જઈએ.
એટલે પેલા તો આવું નતું આવતું ઇન્સ્ટામાં.
અમારા ફ્રેન્ડ છે નિલેશભાઈ ડોડિયા,
આ મારામાં બતાવે.
બોટાદથી.
ઇન્ચાર્જ નું કે ને આ એવું બધું મારામાં બતાવે.
આ ટાઈમ છે આવવાનો? હે, આ ટાઈમ છે?
એ ડોફા, એક જ વજ્યો દિવાળી લેવાના.
કેટલા મશીન હાલે ફોર પી ના?
ત્રણ હાલે પણ
હે,
ચાલુ એક.
ચાલો એક છે. મંદી આવી ગઈ લાગે છે. જોઈ લ્યો તમે આ શેઠિયાઓની હાલત તમે જોઈ શકો છો મંદીમાં. તો કારીગરોની હું આમ જોવો તમે, ના ના તમે તુમ તુમ ખુદ દેખો ના.
તને કે
આ શેઠ છે. શું છે તે બિપિન?
અમારે જેવું ન હોય ને અમારે.
અમાર જેવો શું છે?
હવે તો ફાટલા પહેરીએ.
તો શેઠિયા ફાટલા પહેરે, કારીગરો પહેરે પછી.
આ જો આ
એ કારીગર છે.
આ ભાઈને મલ્ટી જગ્યા જોવે છે પોતી થઈ ગઈ.
બીજાને બેહવું હતું. કારીગરો અત્યારે મંદીમાં જગ્યાઓ જ ગોતે છે.
કારીગર આટલો ને બહુ મગજમારી.
શેતાર કારખાને જગ્યા
હજી આ કાલે જ બે ઉતારે. વીસ વીસ હજારમાં મલ્ટીમાં ઓપરેટર મળે.
વીસ વીસ હજારમાં મળે છે. પેલા ચાલીમાં ન મળતા ને.
અને ફોન કરે વીસ હજાર નો વીસ માં બે
દેહમાં વયો જાવ વીસ હજાર દેવા.
સત્યાવીસ દિવસનો મહિનો, સત્યાવીસ
એટલે બે માં દાડીએ જવું સારું, વીસ હજારમાં બેહવું એના કરતા તો.
સત્યાવીસ દિવસનો મહિનો તો વીસ માં અમુક અમુક લાડ કરે આટલા એટલા બ્લોક લઈએ.
વીસ વીસ હજાર માં હાયડા છે કારીગરો.
પંદરસો રૂપિયા ઘટાડ્યા. શેઠ કે હું તો તમે બોલો ક્યારે બોલો કેટલા ઘટાડો?
દાડીએ વહી જાવ દિવાળીએ.
ઓલો કે પાંચસો પાંચસો ઘટાડો કે હજી કે વ્યાજબી હોય પંદરસો રૂપિયા ઘટાડો. શેઠ તમારું નહીં અમારું પંદરસો ઘટાડો. ચારે ઓપરેટરના પંદરસો પંદરસો ઘટાડો.
આ ભાઈ નો ચાલીસ હજાર પગાર હતો, ઓગણીસ હજાર કરી નાખ્યો,
આમ તો લાખ રૂપિયા પગાર છે, પણ કપાતા કરાવતા વીસ હજાર જ આવે.
તોય હું ખુશ છું એમ.
બહુ ખુશ.
ચાલો આપડે આને બેહવાનું છે. આસારામ છૂટી ગયો એલા, અહીં આશ્રમે આવ્યો છે. હાલો આસારામ છૂટ્યો ને દસ પંદર દી થઈ ગયા, પાછો કાનોડો બનવાનો છે
ક્યારે બાપુ આપણે વહેલા મોડું જવાનું જ છે, ઈ જ કરવું છે, એમાં જ મજા છે.
એવું છે. તો હાલો જાય, ચાલો જાવ આથી બિસ્ટોલ બિસ્ટોલ લઈ લ્યો, સોડાવું લઈ લ્યો,
વિષ્ણુભાઈ પીવાના કોઈ
બધાય પીવાના છે, આમાં કોઈ બાકી નથી મૂકવાના.
મારે
ભાભી જોઈજો આ બિસ્ટોલ પીવાના છે નિલેશભાઈ. માવા લઈ લઈ બિપિનભાઈ આજે ખર્ચો કરી નાખે છે માવાનો ને એનો.
ઉપાડ આપ્યો છે શેઠે હજાર રૂપિયા,
સિગરેટો લઈ લઈએ થોડીક,
હજાર રૂપિયા શેઠે ઉપાડ આપ્યો છે.
હજાર રૂપિયા નો આપ્યો હાવ.
સાચું
શેઠ ખુદ સૌ તમે
માર્કેટ બંધ છે, પૈસા આવતા નથી ઉપરથી એવું કે.
પરેશભાઈ ને કહેવાનું
પંડિત ને અહીંયાથી માવા લઈ લઈ બે ત્રણ, અહીંથી લઈ લેવા, અહીંથી લઈ લઈ.
અહીંથી લેવા છે બનારસી પાનમાં. બનારસી એક હાલી
તારે ભલે સોડા તારે.
એને પાનની બોટલ લઈ દીજે ને,
સોળા લઈ લે, બે સ્ટીમ લઈ લે.
બે સ્ટિંગ હાલજે.
હા તમે લઈ લો, કઈ ના થોડી પડે તમને ભલા માણા.
બિપિનભાઈ નો દાદા ખર્ચો કરી નાખવાનો સારી રીતના.
હા હા કરી નાખો અમારું. હાલો આશા બાપુ ન્યા
ત્યાં જવું છે ને આશા બાપુ ન્યા. તો ગાય હવે અમે જાય છીએ આશા બાપુ ઘરે. આસારામ છૂટી ગયા છે.
એ આ રોજ નું છે. આપડે ધીમે ધીમે આંકવાને સાઈડમાં રખાય ને.
બિપિન આમાં શું ભાવ છે?
આમાં આમાં પિસ્તાલીસ પચાસ
ખાલી પિસ્તાલીસ પચાસ હજાર, એક લાખ.
લાખ. હમણાં પણ ઈ અત્યારે જો ને બુદ્ધ બુદ્ધ ભગવાન ની મૂર્તિ બધા બહુ બધી સોસાયટીમાં મેકવા નવી નવી સોસાયટી બને ને ત્યાં બુદ્ધ ભગવાન ની મૂર્તિ મેકે જ છે આવડે બહુ બધી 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 જગ્યાએ.
શું છે?
લાલા ગુરુ ક્ષેત્ર જાય, હાલો વેલા મોડું જવાનું છે ન્યા જ તે.
ત્યાં જઈને આપણે બાયધા હોય તો બધાય તમે મારા હાથમાં ઓલી ભીમની ગદા આવી ગઈ તો મારે તો ઉપાડી ઉપાડી બધા
વેલા મોડું ન્યા જ જવાનું છે, તો પેલા જઈ આવીએ ને.
જોરદાર છે.
બાપુ આવી ગયા કે અહીંયા?
ક્યાં આશ્રમમાં ને?
આશારામ બાપુ
હા, બાપુ આવી ગયા છે. કૃષ્ણ જન્માષ્ટમી વહી ગઈ,
આજુ છૂટી ગયા.
બાપુ છૂટીની લીલા કરવા આવવાના છે. કૃષ્ણ લીલા કરશે, રામ લીલા કરશે. લીલા આપણે બે હજાર અઢાર માં શ્રીજી બે હતા ને ત્યાં ઓલો રહેતો ખબર, મનીષ કરી આમાં રહેતો હતો. એ શ્રીજીમાં મનીષ મેન મેનેજર નતો, એ અહીંયા અહીંયા રહેતો. શ્રદ્ધામાં શ્રદ્ધા છે ને ઓલા વિયન જ ને.
હું તો પહેલી વાર આવું છું આશારામ નો આશ્રમ.
સંત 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 શ્રી રામજી આશ્રમ.
ને હું પહેલી વાર આવ્યો. બાપુની જગ્યા હજી છે એમ ને. વિડીયો ઓલાના ઓલામાં આવશે. પણ અહીંયા ઓલું શું કહેવાય, લવરિયા વધારે આવતા છે.
હું ઓલી નેહાન લઈને અહીંયા આવતો.
ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છીએ આસારામના આશ્રમમાં.
કપૂરભાન કારખાને બેઠો સેલમાં નેહાન
પૈયા લાગવા તો નથી જવાનું.
નેહાન આયા લઈને આવતો.
બિપિન, તાર નથી જવું ભાઈ પૈયા લાગવા આસારામને?
આપણે બધું ભેગું જ છે, આવી ગયું અહીંયા આવી જાય એટલે પગે લાગી લીધું.
તારા નીલા બાપુને પૈકે લાગવા નથી જવું?
હા, લાગ્યા.
લાગેલા જ છે. અમે તો કોઈ એના ભગત છે નહીં આપણે એને પૈકે લાગવા જાય.
બાપુ જગ્યા ઘણી વસાવી લીધી છે.
અને આપણે જે જોવા આવ્યા છીએ આ બ્રિજની પાછળ છે, ત્યાં શાંતિવન છે આસારામનું.
સંત કબીર,
ત્યાં એ શરીરની શાંતિ લેવા જતા ને પાછળ, હે બેબી,
મનની શાંતિ ને તનની શાંતિ લેવા જતા બાપુ.
મનની ને તનની. જો એનો સુવિચાર વાંચી લ્યો. નિલેશભાઈ અમારો સુવિચાર વાંચવા ઉભા રહી ગયા છે.
સંત કબીરભાઈ આવા.
સંત કબીર.
જાવા તો જશે ને ઓલી બાજુ પારે. હા, જાવા તો જશે.
ઠેક ઓનલી લેડીઝ.
બંધ કરી દે અત્યારે.
ના ના ઓનલી લેડીઝ એવું છે.
પેલા જવા દેતા.
જગ્યા જોવા આવ્યો ભાઈ હું તો.
પુરુષો માટે અલાઉડ નથી આગળ જવાનું. તો હાલો આપણે શું એને કરવાનું, સુવિચાર નથી વાંચવાનો, આપણે વૈયા જાય, બરાબર? જ્યાં આપણું સન્માન નથી ત્યાં આપણી હાજરી નથી, બરાબર ને લીલેશભાઈ?
એ એવું તો કેવું આ
હે લીલા, જ્યાં આપણું સન્માન નથી
કેમ લેડીઝ ના જવા દેતા?
એ લેડીસોને અહીંયા પગ ચરણ કરાવશે ત્યાં અંદર જઈને. ઓલી હોય ને ગુફા ત્યાં, હાલો ઓલી ગુફામાં જઈ આવી.
આમ હવે અહીંયા સુધી આવ્યો છે, નજર તો મારીએ બાપુએ કેટલું કેટલું ભેગું કર્યું.
પ્રોપર્ટી તો એવડી બધી ભેગી કરી લીધી છે ને, દુનિયાની કરી લીધી છે. અને હા ભાઈ, જેને વાંધો હોય ને એ વેજ ભરીને તમતાર આવી જાય, બરાબર છે?
પાળા જવા દે.
હા, જેને ઉડ ઉડતું લેવું હોય તો લઈ લેવાની છૂટ છે. પછી એમ કહે કે અમારા વિશે આવું બોલ્યા, અમારા વિશે આવું બોલ્યા, તો વી આવવાનું, બરાબર?
ઉઠતું નથી.
આપણો એડ્રેસ છે જ અને છે એ છે જ. હા
બુટકું પકડી લેવાનું.
હા, ઉડતું પકડી જ લેવાનું. બાકી દેવાય ખાવડ કે છે એમ ચકલા કોઈ દી બાજ ન બને,
કારક કારક સકલાય બાદ બની જાય ભાઈ.
ન બને ભાઈ.
સમય સમય સમય
હા, હું છે ભૂતિયો વડલો છે,
આવું છે દુર્લભ. આવું તો કેવું આપડે વેલા વેલા મોડો નિલેશભાઈ જવાના છે.
બળસા બાદશાહ. વેલા ત્યાં પેલા જે જે તે અહીંયા રેજે. આશીર્વાદ છેટેથી આપી દીધા છે ને.
ચંપલ કાઢવાનું, આપણે ચંપલ કાઢવાનું, અહીંયા જવાનું. વડી
બાલ સંસ્કાર કેન્દ્ર,
તો મને એ નો સમજાણું
બાળકોને નાનપણથી આ લોકો સંસ્કાર આપે છે.
ઓલા પણ કેમ લેડીઝ ને જ જવા દે.
તમે જોઈ તો રહ્યા જ છો કે ના યુટ્યુબમાં વિડીયો આવે છે, કેવા કેવા સંસ્કાર આપે છે.
બાપુ હું યાર
પબ્લિકને આવું જ છે, પછી ક્યાં વાત રહી? તમે આમ જોવો, શું છે બિપિનભાઈ ન્યા કણે? હે બિપિન, શું છે ન્યા? બાલ સંસ્કાર છે. આત્માનું મિલાપ કઈ રીતે થાય છે ભગવાન રે? એરો પકડતા શીખવાડે છે. હે, એરો પકડતા શીખવાડે છે. જો ભાઈ, બાપુ તમને શીખવાડે છે કે એરું કઈ રીતે પકડવા.
ઉડતું હેલિકોપ્ટર કઈ રીતે તોડવું એ શીખવાડે છે.
ये क्या है, वीडियो दिखाना हो ना तो यूट्यूब खोल के हेलीकॉप्टर दुर्घटना दिखा देना।
શું છે?
ઓ વિડીયો દિખાને કા હે.
કેવો?
क्रैश होया था ना, उसका वीडियो यूट्यूब पे है, हेलीकॉप्टर दुर्घटना ऋषि दर्शन, तुरंत आ जाएगा।
હા, એ બાપુ કે
दिखाओ आपका आपका मोबाइल दिखा दो, आप यूट्यूब खोलोगे ना तुरंत हो जाएगा।
બાપુ નું હેલિકોપ્ટર કેસ છે.
क्रैश हुआ था, छह लोग थे उसमें, किसी को कुछ नहीं हुआ। ये देखो कैसे पलटी खा के आग लग गया था, क्रैश हो गया।
હમ
એ પોસ્ટરમાં એવું હતું કે બાપુજી હેલિકોપ્ટરમાં બેઠા હતા, એ હેલિકોપ્ટર તૂટી ગયું અને એમાં છ જણા બેઠા હતા, છ માંથી એ કોઈને કાંઈ ન થયું.
फोटो लेके।
હવે બાઈક બાપુ બાઇકશાળી હતા કે હેલિકોપ્ટર પછી દુર્ભાગ્ય વાળું હતું એ ખબર ન પડી. અને અહીંયા બાપુની સમાધિમાં બેઠા છે.
ચપ્પલ not allowed હે ભાઈ, શૂઝ not allowed.
તો જ્યાં આપણી ઇજ્જત નથી ને ત્યાં આપણી જગ્યા પર નથી. ભાઈના ચંપલ છે, નો નીકળે નો જ નીકળે.
ભલે હો વાળા પહેરવું, હા મારે હો વાળા જ છે.
હા ના હો વાળા જ નથી, એમ છસો વાળા છે.
બાપુ ને જગ્યા ઘણી છે.
બાપુએ દુનિયાની જગ્યા ભેગી કરી લીધી છે. પવન સારો આવે છે, બીજું કઈ નહીં. બાપુએ ઝાડવા ઘણા વાવ્યા છે, ત્યાં બાપુને ધન્યવાદ દેવો પડે. હજી આમ દૂર દૂર લગન આ ગૌશાળા છે. આ એક બાપુનું સારામાં સારું કામ છે કે એને ગૌશાળાની સ્થાપના કરી છે. એમાં ગૌશાળા ગૌધન રાખે છે. હા, ગૌ ગૌશાળા જ છે. એ બાપુનું એક કામ સારું છે, આપણે એને દિલથી લાઈક દેવી પડે. બાકી એના કામ બધા કેવા છે એ આપને ખબર નથી.
બાર પછી
ટ્યુશન ત્રણ કલાક.
ટ્યુશન ત્રણ કલાક કામ કરવાનું,
કામ કેટલા કામ કરાવે?
મોટા છોકરાઓ.
ના ના નહીં
પ્રાઇમરી વાળા કહેવાય ને, એક થી આઠ સુધી પ્રાઇમરી વાળા.
ભાઈ સારું ને કામ કરાવે એ તો ભાઈ આત્મનિર્ભર બને ને.
કામ એટલે પોતપોતાનું કામ કરવાનું હોય. અમુકને વાળો છે,
ગીતાનું જ્ઞાન આપે કઈ આપે
હા.
એ તો ભણતરમાં બધું આવવાનું જ છે,
એવું ન હોય.
ભણતરમાં ગીતાનું જ્ઞાન ન હોય.
એવું ના, એનો જે ધર્મમાં જે આવતું એટલે એના પુસ્તકો જ
એ તો આ ગુરુકુળ એટલે એટલે આ ગુરુકુળ છે ને એટલે કદાચ ભણાવતા હોય, નકર કાયદેસર ભણતરમાં ગીતા ન ભણવાનું હોય. આપણે ગુજરાતમાં અત્યારે આવી ગયું છે ભણતરમાં
એ તો સમજી ગયા.
અત્યારે હવે બધે
આવશે આવશે નવું આવશે,
આવી ગયું,
આવશે.
પછી ચોપડા ને એવું બધું અહીંથી જ આપે.
આવી ગયું ને.
હા.
નકર
એ ફ્રીમાં જ આવી જાય કે પૈસા ભરવાના એના?
એ એટલે જ્યારે ફ્રીમાં હાથે થઈ જાય.
તું તારે તું કેટલા ટાઈમ છે અહીંયા?
મેં પાંચમા.
પાંચમાંથી અત્યારે કેટલું છઠ્ઠું ભણે?
એટલે તારો અવાજ આ પકડ રાખતો હાથમાં, તારો અવાજ આવે એટલે.
બીજું વર્ષ ચાલે.
બીજું વર્ષ ચાલે, મજા આવે રહેવાની.
હા, મજા.
પછી બીજું કઈ કામ કરાવે તમારી પાસે?
હા.
શું કામ કરવાનું?
જેમ કે કપડા એટલે કપડા તો પોતે ધોય એટલે
તમારા કપડા તારે પોતે તારા ધોવાના?
કોઈ કોઈ ધોય ને એમ તો મશીન કામવાળા છે.
ઠીક, એવું છે. કામવાળા એનું કામ કરે, તમારું કામ. બાકી મોટા છોકરાઓ એને હાથે ધોવાના.
હું હોસ્ટેલમાં રહ્યો છ વર્ષ રહ્યો.
બીજું કાંઈ એક્ટિવિટી કરાવે
નિલેશભાઈ,
બીજું કાંઈ યોગાસન.
રોજે?
હા, સવારે
કેટલા સવારે ઉઠવાનો ટાઈમ? હું પાંચ વાગે ઉઠી જ જવાનું?
પાંચ હા,
બેલ વાગે ટાઈમ.
બેલ વાગે કે જગાડ ઉઠાડવા આવે?
ને ઉઠાડા
આ મોટા છોકરાને કામ કેટલા ટાઈમ કરાવે?
કામ એટલે એ લોકોને જ્યારે સેવા આપે ને ત્યારે.
હમ.
ઠીક, એ આપણે
રોજ કામ કરાવે કે ક્યારેક જ હોય રવિવારે?
ક્યારે ત્યારે
એનો અઠવાડિયામાં ટાઈમ હોય ને કે એક બે કલાક ક્યારેક સેવા આપવા આવવાની. આ કેમ અંદર ક્યારે ઝાડુ મારે છે, એ રીતની સેવા કરવાની ને.
બધાને અલગ અલગ કામ આપતા હશે ને?
અલગ અલગ વારા હોય ને પાછા, કે આજે આને જવાનું, કાલે આને જવાનું.
હા હા હા.
બસો છોકરા જેવું છે એમ ને? ખાલી છોકરા જ તે, છોકરીઓ તે?
છોકરા.
ખાલી છોકરા જ તે, છોકરીઓ નહીં?
કુમાર છાત્રાલય છે.
કુમાર છાત્રાલય છે.
હા.
તું કેટલામાં ભણશો ભાઈ?
છઠ્ઠા.
છઠ્ઠામાં.
ગુજરાતી મીડિયમ,
હા.
ઇંગ્લિશ શીખવાડે?
હા, બધું જ.
ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી તો ત્રણેય વિષય આવવાના જ હોય ને એમાં.
એવું નથી પણ બરાબર.
હા, આદિવાસી.
ડાંગ જિલ્લો.
હા.
તારા એટલે તાપી
આદિવાસી ને?
ચોધરી આદિવાસીમાં આવે?
જિલ્લો લાગતો.
તાપી જિલ્લો.
આદિવાસીમાં આવેલા ભાઈ, મને પૂછ નહીં.
આદિવાસીમાં આવે ચોધરી?
હા
તાપી લગભગ આદિવાસી આવે.
હા, આદિવાસીમાં જ આવે લગભગ.
લગભગ આવે.
નહીં, મને ખબર છે ને, મારા અમારો ઓફિસ આખો સ્ટાફ જ ઈ છે.
એવું છે.
ગામિત, ચૌધરી, વચાવા આવે ને બધી સરનેમ તમારામાં.
હમ.
હજી એવડા બિચારા છોકરાને ન ખબર હોય ને.
ખબર તો હોય જ તે ને,
ટ્રાઇબલમાં આવે, એસટી કહેવાય, એસટી.
એને જ્ઞાન તો હોય જ તે ને એટલું તો. એ
છઠ્ઠું ભણે કે
છઠ્ઠું એટલે કેટલા, સાત વર્ષ છે ને કે આઠ વર્ષ?
અગિયાર.
ભાઈ ટેલેન્ટ છે હો છોકરાના,
અગિયાર વર્ષ.
અગિયાર? કેમ અગિયાર વર્ષ?
પાંચ વર્ષે ભણાવે, અગિયાર વર્ષ થાય ને.
એક ધારું બોલવું એટલે
મને કઈ જવાબ જ ન આવે.
છ ને પાંચ અગિયાર.
હા હા
ઈ વખતમાં પાંચ વર્ષમાંથી પેલા ધોરણમાં બે હારતા, હવે નથી બે હારતા.
હા હા બરોબર.
હવે સાત વર્ષનો કાયદો થઈ ગયો.
છઠ્ઠું ભણે છે એટલે અગિયાર વર્ષ જ થાય.
ઘેરથી મળવા બળવા આવે કે નહીં?
હા, અગિયાર વર્ષ.
એમ નહીં, લઈ લઈ લેતા હતા એમ કહું છું.
પેલા આપડે પાંચ વર્ષ નું હતું ને આપડે જયારે ભણતા ત્યારે, હવે સાત વર્ષ.
હા, આ વર્ષે કાયદો આવી ગયો ને, સાત વર્ષ પછી પેલામાં એન્ટ્રી કરવાની એમ.
અરે પહેલા તો ત્રણ ચાર વર્ષે ખાલી દેતા હતા,
પછી તારા મમ્મી પપ્પા ની મળવા આવે તને?
હા, દાદા દાદી આવે ને.
હમ
અઠવાડિયે પંદર દિવસે,
હા, રવિવારે.
રવિવાર આવે.
રવિવારે.
રવિવારે મળવાનો ટાઈમ હોય.
હા, કેટલો આવે?
એટલે આખો દિવસ.
ગમે તે.
હા, રમે છે હવે એના મમ્મી પપ્પા આવ્યા હોય તો અહીંથી તારે બહાર જવું હોય, માન કે આશ્રમ થી બહાર જવું હોય તો પરમિશન લેવી પડે ને સર, જે સ્કૂલના જે સર હોય કે જે
હા. હા.
ગૃહપતિ હોય, હોસ્ટેલ હોય ને ગૃહપતિ હોય.
સંચાલક હોય એની બધી જગ્યાએ બાપુની છે.
નિલેશભાઈ, તમે કેટલું ભણ્યા?
દસ.
દસ. બિપિનભાઈ તમે?
આપણે દસ પાંચ અગિયાર મોડધું.
અગિયાર મોડતું. તમે કેમ મૂકી દીધું અગિયારમું પછી?
હમ આપણને રસ જ નતો, પણ હવે જાગ્યો, પણ હવે કઈ છે નહીં.
દસમાં
નિલેશભાઈ તમે?
દસમાં બસ થઈ ગયું.
હમ દસ ભણ્યો.
તમે દસ ભણ્યા. મહેશભાઈ તમે?
આપણે તો દસમાં બસ.
દસમાં બસ.
દસ ભણ્યો, બાર પાસ કર્યું છે મેં હો, પાછું
દસમાં બસ થઈ ગયું.
એ આ ભાઈનું, આ છોકરાનું ઇન્ટરવ્યુ તો એ રીતનું લે છે, એના બધા મેટ્રિક પાસ હોય ને એમ.
ભણ્યો દસ
ના ના, આપણે
કાંઈ નહીં, સારું છે, છોકરાને
મેટ્રિક જ ફેર છીએ.
દસ પાસ દસ ભણવા સ્કૂલ દસ સુધી જ ગયો છું, પણ બાર પાસ કર્યું છે આપણે.
થોડીક મજા આવી.
ભણવામાં મજા આવે કે?
મજા આવે.
ભણજે હો. શું કઈ આમ ગોલ બોલ છે કે?
હા હા, ગોલ.
ગોલમાં ખબર પડે? હું હા, શું ગોલ છે?
ગોલ એટલે જેમ કે ફૂટબોલમાં આપણે ગોલ.
ડ્રીમ તમારું
એ નહીં, તારું સપનું
નહીં નહીં,
આગળ જવાનું
છે શું છે?
તાર તારું સપનું શું છે?
આ ભણીશ પછી શું બનવું છે તારે?
હા, ગેમર.
ગેમર બનવું છે.
યુટ્યુબર બનવાનું,
યુટ્યુબ
અમે યુટ્યુબર જ છીએ.
ખબર.
એ
ગેમરમાં યુટ્યુબર આવે ને,
ફ્રી ફાયર નો કે પબજી નો?
PUBG
Free fire.
તમ તાર તારું મોઢું નહીં આવે હો.
Free fire હાલો લે, હું ફ્રી ફાયર જ રમું છું.
પબજી ભાવે તને રમતા? એ નથી આવડતો એ પણ બોટ બોટ પ્લેયર છે,
નાય
આયા આયા મોબાઈલ યુઝ કરવા દે?
ના.
હમ મોબાઈલ નો યુઝ કરવા દે.
હવે નિલેશ, આપણે પીરો પ્લેયર થઈ ગયા ને ભાઈ.
બોટ પ્લેયર છે.
ના, હવે નાની ગેમમાં આપણે
મોટા છોકરા પણ મોબાઈલ હોય કે કોઈ પાસે નહીં?
હા,
સાત આઠ આઠ કિલ કરીને આવી છે.
હમ મમ્મી પપ્પા આપ્યો હોય હોય.
હતા હતા નો આખી ગેમમાં
તું મારે
એટલે રજા
હતા જાય.
તું મારે યાર પબજી રમેલો?
મળે ને ત્યારે ના, જેમ કે
પબજી નથી રમેલો?
એ નીલા, આખી ગેમમાં હતા ને બે જાય સારી જગ્યા ગોતી.
રજા ને ત્યારે લાવાય.
હંતા એમ નો કહેવાય,
એ બોટ
હું હું કેમ એ હતા એવું જ કહેવાય.
કેમ્પિંગ કહેવાય એને.
હું કે
એ કલા હોવી જોઈએ હે ભાઈ,
ઈ સેફ ઈ સેફ રમે
એ હતા ને
કેમ્પિંગ
કહેવાય
બે પછી બધા મરી
કરવી એ કલા નથી છે ને?
છે.
જાય ને પછી બહાર નીકળે. હું
ના, એલા સેફ પ્લેયર છે. સેફ પ્લેયર કેવો હોય? હંતા તો હંતા તો રમે.
તું પ્રો છો કે? તારી
હેડ મારી.
માસ્ટર.
આઈડી હશે ને? હવે આ ભાઈની આઈડી લઈ લેજે.
રમવી છે ગેમ? ગેમ રમવી છે?
હવે તમે જોઈ લ્યો વાત ક્યાં હાલતી હતી, શાસ્ત્રની જ્ઞાનની વાતમાંથી અત્યારે ફ્રી ફાયરમાં આવી ગયા છે. આ છે આપણા ઇન્ડિયાનું કલ્ચર.
બાપુ છૂટી ગયા કે?
કલ્ચર એટલે હીરા ઘસવા, હીરા ઘસવાનું
હે
ના,
કલ્ચર એમ કે.
તો
અગિયારમાં છે ને હમણાં.
હીરાવાળા શરૂઆત ઉપરથી કરશે, નીચે આવીને બેસી જાય.
હે ભાઈ, તો હમણાં અમને તો એવું જાણવા મળ્યું.
કાંઈ નો ઘટે ભાઈ. તો ગાઈઝ, બિપિનભાઈ જાય છે એની ઘેરે. હાલો બિપિનભાઈ, મહિલા થઈ હવે. બિપિનભાઈ તો વી ગયા. નિલેશભાઈ, તમારે જવું છે કે બેહવું છે? ડભોલી બ્રિજે? બ્રિજે નથી બેહવું? આપણા ફેવરિટ બ્રિજ બ્રિજ ઉપર જઈએ, ત્યાંથી બેહીએ ઘડી. નીલા, સિગરેટ બિગરેટ લઈ લઈ છે અહીંથી? એ તેમ તો ત્યાંથી ભલે ને આવતું.
નીકળ.
એમ નીકળી. મુંબઈમાં એવો બંગલો સચિન નો નથી, બોલ, બસો કરોડ નો. હેનેલા એવો બંગલો ખાલી આપણા સુરતમાં છે. આ રાખ્યું ભી
મંદિરમાં પડીશું તો પૈસા નથી કા ન્યુઝીલેન્ડ. કેમ ભાઈ ઉભા રહ્યા તમે?
બેહવાનું છે આપણે અહીંયા. કૂતરું આવે જ મેલા અહીંયા. અમારા બધા બ્લોગમાં એક કૂતરું તો હોય જ.
આ કૂતરું છે ને, બધા બ્લોગમાં અમારું કૂતરું તમને જોવા મળશે ભાઈ.
તો ગાઈઝ, આ બ્લોગ અહીંયા ફિનિશ કરી છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.